જે અમને કલેક્ટર સાહેબે બાયંદરી આપી હતી કે તમારે જીએ ડ્રોઈંગ ચાર્ટર એન્જિન સર્ટિફિકેટ પ્લસ સોગંદનામું આપવાનું રહેશે જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે આર એમ અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં તેથી હવે આના જો એસઓપી રહે તો મેળો થવો અશક્ય છે અને ખાસ કરીને અમારા રાઇટ અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ

તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંધરી આપીને આ લોકોને લેખિતતા કેમ નથી આપતા એક જાણવા જેવું છે તંત્રને એ જ રજૂઆત જયારે રાજ્ય સરકાર અમારી સાથે છે એમને અમને ચોક્કસ સૂચના જ આપી છે કે તમારા મેળા ચાલુ થશે તમારા ધંધા ચાલો છે આજ એક વર્ષથી જયારે અગ્નિકાંડ લઈને ત્યાંથી અમારા કોઈ પણ જાતના મેળા કે આયોજન થઈ શકીએ નથી આજ રાજ્ય સરકાર જે અમારા હાથ પૈકો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે તો રાજકોટના અધિકારી

એથી રમકડા વાળા અને ખાણી પીણા સ્ટોલ વાળા પણ છે કે કદાચ મોટી રાઈડું નહીં થાય તો અમારું શું થશે